તો કેશોદના ખીરસરા ઘેડ ગામે ફૂડ પોઈઝનિંગની ઘટના બની છે. ત્યારે એક ધાર્મિક કાર્યક્રમમાં યોજાયેલ જમણવારમાં 11 બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. ત્યારે 7 બાળકોને કેશોદ સરકારી હોસ્પિટલમાં, જ્યારે 4 બાળકોને ખાનગી વાહન મારફતે અન્ય સ્થળે સારવાર માટે ખસેડાયા છે. ત્યારે આરોગ્ય વિભાગે અન્ય બાળકોનું સ્કેનિંગ કરી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે ઘટનાને લઈને તાલુકા આરોગ્ય વિભાગની ટીમ પણ દોડતી થઈ છે.
keshod તાલુકાના ખીરસરા ગામે આજરોજ એક ધાર્મિક કૌટુંબિક પ્રસંગ હતો, જેમાં 30 જેટલી બાળકીઓને જમણવાર હતું. તેમાંથી 11 જેટલી દીકરીઓને પેટનો દુખાવો અને ઉલટી જેવી સમસ્યાઓ જોતા આરોગ્યની ટીમ દ્વારા સ્થળ મુલાકાત લઈ અને તેમને પ્રાથમિક સારવાર આપી અને કેશોદ ખાતે મોકલી આપેલ છે. જેમાંથી 7 જેટલી દીકરીઓ સરકારી દવાખાનામાં અને 4 જેટલી દીકરીઓ પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને બાકીના બાળકોની સ્ક્રીનિંગ અને તપાસ આરોગ્ય વિભાગ દ્વારા ચાલુ છે. તેમાંથી કંઈ જોવા મળશે તો આગળનું રિફર કાર્યવાહી કરવામાં આવશે. બાકી બાળકો બધા સ્ટેબલ છે.
જમવા ગયા હતા, માતાજી હતા તે વાડીઓમાં, તો ઉલટી થઈ ગઈ, તે અમે કેશોદ આવ્યા સરકારીમાં.
હા, કઈ જગ્યાએ જમવાનું હતું અને પછી અટાણે ક્યાં આવ્યા છો?
એ બ્રાહ્મણ ત્યાં હતું, વાડીઓમાં રહેતા, એ અમને ન ખબર, બહારના છે એ. તે અહીં ખીરસરા લીધી છે ને જમીન, એટલે તો અહીંયા પછી આવ્યા છે અમે.
કેટલી છોકરીઓને મજા આવે છે?
6-7 ને થયું, બીજા તો પ્રાઇવેટમાં એ ખ્યાલ નથી.